તો હેલો દોસ્તો, welcome back to my new video. તો મિત્રો, આજે અમે જંગલ એક્સપ્લોરનો વિડીયો તમારી સમક્ષ લઈને આવી ગયા છીએ. તો આ ત્રણ મારા મિત્રો છે અને હું પોતે. આ કંઈક જો રીતના કંઈક પાણીમાં એન્જોય કરી રહ્યા. તો હવે અમને તમે તમને કરવાના છે જંગલ એક્સપ્લોર. વિડીયોમાં જે જે કઈ એક્ટિવિટી થાય એ તમારી શેર કરશી. તો હાલો આપણે હે ને જંગલમાં તમને એક્સપ્લોરિંગ કરાવી. તો મિત્રો હાલો આપણે જંગલ એક્સપ્લોર કરાવી. તો મિત્રો હજી ખાલી જંગલ એક્સપ્લોર કરવા નીકળ્યા હતા ને તો અમને હે ને અહીંયા કંઈક આ ભેખડ જેવું હતું, એમાં કંઈક સીંડા જોવા મળી ગયા. તમે જો ખાલી કેટલા બધા છે એમાં.
એટલે આમાં હઈશો ખરો, પેલા નાખું રાખડું બાકડું
અત્યારે નો નખાય ભાઈ, સારી આમાં.
વાલો દે બચ્ચા હિસે ભીંડા ભીંડા.
હા મિત્રો, જો આવા આવા સીંડા કેટલાય છે આમાં, નક્કી નહીં હરા પૈસા. પણ એ મિત્રો હે ને ગરમી જેવું હોય ને તો અહીંયા અત્યારે તો કાંઈક ટાઢ ઢોળા જેવું વાતાવરણ છે, રાત્રે બહાર નીકળે નહીં.
તો મિત્રો આપણે આમાં
તો હાલો તો હજી હે ને આપણે આગળ જઈ તમને જંગલ એક્સપ્લોર કરાવી. અહીંથી મિત્રો તમે આના જંગલનો વ્યૂ જોવો તમે ખાલી. તો મિત્રો હવે હે ને આપણે જંગલમાં અંદર અંદર જઈ રહ્યા છીએ. ઉતરવાનો રસ્તો કંઈક આવો. હાલો એક કામ કરો, પેલા હે પેલા હે ને તમે ઉતરી જાઓ પછી હું ઉતરી, બરોબર?
એ પૈણની ધ્યાન આમાં મિત્રો આમાં ધ્યાન
હાલ હાલ ગાય ગાય ગો પડો નહીં, ધ્યાન રાખજો,
નહીં.
જલ્દી ઉતરો ને એલા. તો મિત્રો જેમ બને હે ને આપણે ધીમે ધીમે ઉતરી. તો જો આવડા તઈને આગળ જાય છે અને હું એની વાહે હોવ. તો હવે જોઈ કે કાંઈ થાય કે નહીં. મિત્રો આમ હે ને આ જંગલનો વ્યૂ બતાવ્યો એ આધારે મને એમ લાગે કે જંગલ તો બહુ ખતરનાક છે. હજી કાંઈ અમને હે ને એક્ટિવિટી હાયર અમારે થઈ નથી કે કાંઈ પ્રાણી નથી જોવા મળ્યું કે કાંઈ જંગલી જનાવર જોવા મળ્યું નથી. તો દેખા તમને બતાવીશ. હરખા એલા જોઈને આવી જાઓ. બે મિત્ર આગળ અને અમે બે મિત્ર પાછળ. તો મિત્રો જો અહીંયા એક નદી છે, એની અંદર માછલા તો ઘણા બધા. જારવો તમને હે ને ઝૂમ કરીને બતાડું. જારવો એક જ મિનિટ. આમાં મિત્રો કઈ દેખાતું તો નથી, પણ આમાં માછલા હે ઝારવામાં, જો દેખાવું દેખાતું હોય તો તમને.
તો હાલો હજી છે ને હવે આમાં કઈ થતું નથી, આપણે તો છે ને હવે આગળ આગળ જાય. મિત્રો જો હે ને આ વિડીયોમાં તમે ખાલી એને વીસ લાખ કમ્પ્લીટ કરાવીએ ને તો આપણે ચોવીસ કલાક જંગલમાં રહેવાનું છે ને ચેલેન્જ કહીશું. મિત્રો જંગલ એક્સપ્લોર કર્યું, કાંઈ એક્ટિવિટી થઈ નહીં, એટલે તમારે કાંઈ શેર ન કરી શકાય. હવે જે રસ્તે આવ્યા એ જ રસ્તે આપણે પાછા વહી જઈએ. પણ હવે આપણે વિડીયોનો કરીએ એન્ડ. વિડીયોમાં મજા આવી તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળી નેક્સ્ટ વિડીયોમાં, તાલે ગઈ બાય.